જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આ અમારી નિત્યક્રમ અનુસાર ગાય માતા બપોરના સમયે આરામ કરી રહ્યા છે. અમે અમારી ગાય માતાના સાનિધ્યમાં પણ આરામ કરી રહ્યા છીએ. થોડુંક આજે અઠવાડિયા 15 દિવસે તડકાનું વાતાવરણ છે, તેના હેતુથી અમે પણ ગાય માતા સાથે આરામ કરી રહ્યા છીએ. તો આ અમારું નિત્યક્રમ કે ઘડીક સારો ગ્રહણ કરી અને પછી આરામ ફરમાવવાનો. પશુ પંખી આજે પણ કિલોરમાં આવી ગયા છે. આ અમારે કાયમનું હવની રીતે ગાય માતા કોઈ બેઠા છે, કોઈ આરામથી ઊભા છે, કોઈ સારો ગ્રહણ કરી રહ્યા છે. છૂટા છવાયા પોતપોતાની અનુકૂળતા પ્રમાણે. અમારે કાબેરબેન આઘે દૂર સરી રહ્યા છે. તો આ અમારું કાયમનું સ્થાનક કે જેથી કરીને પોતપોતાની રીતે બેસી જવાનું.